ઓલી મહારાણીને હવે કેટલી વાર છે?
તારે હું તારા જેવું થોડુંક હોય.
મારા જેવું આવડે નહીં આવે. એને નથી તૈયાર થઈને જવાનું, કઈ નથી ફેશન શો, સાડી લેવા જ જવાની છે.
તો અમે ક્યાં કીધું કે નાઇટ ડ્રેસ લેવા જવાનો, સાડી લેવા જ જવું છે.
આને પણ આસિસ્ટન્ટ જાજા રાખ્યા છે, ઈ બોલે કે ના બોલે, આનું તો બકબક બંધ જ ના થાય. ભલે ને ઓલી ભાવના દેતી હોય આને.
ચલો, હું રેડી થઈ ગઈ છું.
લ્યો, આ એની ડ્રેસ ઠપકાર્યો છે ને પાછ કે તૈયાર થાવ. હું તૈયાર થતી હતી, આમાં કઈ દેખાય?
એના માટે છે ને આંખું સારી જોઈ.
હવે હું આખું હારી કરીશ ને તો તમે બે દેખાતી બંધ થઈ જાઓ.
હે, તાર મારી દીકરીને કઈ કહેવાનું નથી.
હાલો ને, મારા મેં લપાઈ નથી કરવી તમારી દીકરી હારે. હાલો, તમે બહાર નીકળો ત્યાં હમણાં ચાપટી વકાડો ને ત્યાં તૈયાર થઈને આવું.
બોલો, ગામ આખાને સૂચના આપીને પોતે તૈયાર થવાનું બાકી હજી.
હા, પણ હું તૈયાર થઈને બેસી જાઉં પછી મને ના ગમે, બરોબર રાહ જોવી અને તમારે થાય અડધી કલાક ને કલાક, એ આપણે મેળ પડે નહીં.
સલાહ દીધે જબરી છે. સાચી વાત છે મમ્મી. હા, એટલે આખો દી સલાહ જ દેતી હોય ને. તમે ક્યાં ભાગો છો? ઊભા તો રહ્યો. એ હાલ, હવે કોની રાહ છે?
5 મિનિટ ઉભા રહ્યો, હમણાં જ આવે.
પણ કોને બોલાવાના છે?
એ આપણા ગામમાં રહીએ છે ને ઓલા ફૈજી, મારા ફૈજી, એને બોલાવાના.
એ બાપરે, એને હું બોલાવ્યા તે અત્યારે?
હું એવું કહેતી હતી, દીકરીઓને દાન દેવાનું બહુ મન થયું અમારા હાહુને, કે દીકરીને લઈ જાય છે હાડીયું લેવા, તો તમે હાલો. તો એ તો હળી કાઢતા કે હું આવું જ છું, ઈ કે ચંપલ ના પહેરું ને ધોઈડી આવું હમણાં.
હા, એટલે હાવ દોઢી જ છો તું તો.
લે, તમે તમારી દીકરીને દાન દ્યો છો બરોબર, તો આપણા સસરાને એવું હોય ને કે મારી બેનને હું દઉં, તો પછી એટલે બોલાવી લીધી એમ. મારા સાસુને એમ થાય કે હું એની દીકરીને દાન દઉં, બરાબર, તો પછી તમારા સાસુને એવું થતું હોય ને એની દીકરીને કંઈક મળે.
ના, એવું કાંઈ નથી થતું.
કા નથી થતું?
એવું શું થાય હવે ખોટે ખોટું હવે?
તમને થાય એમ એને થાય. લે બોલો, તમારા મન ને એના મન જુદા.
એ હું પહોંચી ગયો, પહોંચી ગઈ. મોડું નથી થયું ને?
ના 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 ભાઈ, ટાઈમ જ આવ્યા એક સેટ, બસ જો રાહ જ જોતા હતા તમારી.
કેવી છે જો તાર ભાભી. લે એલી સવિતા, તું તારી દીકરીને લઈ દેતી હતી બધુંય, તો મને ના કહેવાય? તો હું આવું જ ને ભેગી. આ તો ઠીક ગગલી હોવ છે બિસારી, ગજાઈ હોય તે મને ફોન કરી દે, બાકી હું તો રહી જ જાઉં એમનો.
ના ના, હું શું ત્યાં સુધી નહીં રહેવા દઉં ભાઈ તમને.
બરોબર જ છે ને. લે, એને એવું દાન દેવાનું મન થતું જ હોય ને દીકરીને, તો પછી એને નણંદને ફોન કરવો જોઈએ ને.
હા, સાચી વાત છે ભાઈ, બે દીકરીઓ તો લક્ષ્મી જ કહેવાય ને ઘરની.
હા, એ જ ને. અને મારે રિક્ષા વિક્ષા નહીં હાલો, મારે કરાવી જો થોડી ટેક્સી. ટેક્સી હગી થાય હે બજાર સુધીની 100 રૂપિયાની દે હે ઈ.
હા, એ તો એમ જ હોય ને, પગ દુખતા હોય તો.
ન્યા ફઈજી આવે ને એટલે પગ દુખતા હોય ને કમર દુખતું હોય ને બધું યાદ આવે ને હાહુન થાય હે ને કાંઈ યાદ ના હોય. તે રાખી છે હથેળીમાં. રાખવી પડે બેન, નકર અત્યારે વયું જાય, નકર તારી જેમ કાઢી મૂકે. મેં કઈ કાઢી નથી મૂક્યા.
બધાને બધી ખબર છે નણંદ બેન.
અને તે કીધું છે મમ્મી. ના ના, હું થોડીક કહું કાંઈ. તો કેમ ખબર છે?
તમારા લખણ જોઈને અહીંયા આવીને જે લખણ ઝરકાવો છો એ ન્યા તો ઝરકાવ્યા જશે.
તને બધી ભારી ખબર નહીં. ઈ એના વાતમાં ધ્યાન દેવાની, તુકા લગાવે છે, તું ખોટે ખોટી બી જાશો પાછી.
દીવાનું એ તો જ થાય ખોટા હોય તો, નકર ના સામે આવીને કે મને કયો હું કર્યું ઈ.
હાલો ને ભાઈ, સાડી લેવા જવું હે.
હા, તમે તમારે લેવાની જ છે, બે દીકરીઓ લઈ દેવાની છે.
વાહ, મોઢું ખુલ્લું ને ખુલ્લું હતું, વાહ તો એ શોખમાં વયા ગયા, અહીંયા તો અસલ મસ્ત થઈ ગયું.
હા તો હશે જ ને, કઈ તારા હાટુ રોવા બે.
એ આવો આવો, તમારે શેમાં જોવું છે?
હાર્યું હાર્યું બતાય, હાર્યું મારા હાટુ હો પેલા. જો તો આ દોઢા પેલા ને પેલા. હારું, આમ તો પેલા લઈ લે ને તો એને બે લઈ દઉં એટલે શાંતિ બે જાય. પછી મારી દીકરીને મારે ચાર પાંચ લઈ દેવી હોય ને તો વાંધો ના આવે. પેલા મને બતાવી દે, મને ગમશે એ રીતે પછી કરીશ હું. પછી આ બધાને બતાવી દેજે, નક્કી તો હું છેલ્લે જ કરીશ.
ફઈ માથાની સેવો.
સારું, અહીં બેસો તમે.
અહીં કઈ પાથરેલું જ નથી, કેમ બેહું?
એ બેન, આવા શોરૂમમાં પાથરેલું ના હોય, લાદી જ ચમકતી હોય. જો આમ મૂંગણ પાથરું હોય એવી દુકાને જાવ તો હાલો ન્યા જવું પડે. અહીંયા તમે આમ લાગના જ નથી અહીંના.
ના ના ના, બેસી જાય અહીંયા.
આવો આવો ફે બેહો.
ત્યાં લટોડી પટોડી થાય એ થી બે.
હવે રેન્જ બોલો.
બધાની અલગ અલગ સેમ. આ પેલા બેન ઊભા ને એની તો લેવાની જ નથી, એને તો લેવી જ નથી કા મમ્મી?
હા, તમને બધાને લઈ દે એમાં જ ધરાઈ જાય હું.
પછી આ બીજા બેન બેઠા ને એને હમણાં લગન ગાળો કઈ આવતો નથી તો સાદી સિમ્પલ, બરાબર ને?
ના હો, ભારેમાં જોઈએ.
મમ્મી બટવો ભારેમાં લઈ આવ્યા છો ને, હું તો આ પર્સ ખાલી દેખાવનું જ લઈ આવ્યું, આમાં પૈસા પૈસા નથી.
આ લે લે, કેવી છે જો તો બટું વાળો. મને એમ કે તું લાવી એટલે પછી હું ના લઈ આવી.
હા એટલે જ પૂછું છું, એ પ્રમાણે આ બેન લી એમ. ફઈને તો ભારેમાં થોડીક લેવી જોઈએ અને એની સાઈડ હમણાં લગન આવે જ નથી.
દોઢી ભાઈ રે. ના રે હો, કઈ પૈસા પૈસા લઈ આવી નથી હું.
તો એક કામ કરો, હું લઈ આવીશું ને એમાંથી ફઈને આવી જાય તો ફઈને આપણે લઈ દઈ.
લે તો મારી દીકરી તો રહી જાય, મારી દીકરીને હું લઈ દઈશ.
તો મારી પાસે પૈસા હોય તો ફઈને જ લઈ દેવી પડે તમારે.
એ તમે બધા નક્કી કરી લ્યો ને પહેલાં.
બતાવો ને ભાઈ, લઈ આવીશ હું પૈસા ભાઈ.
પહેલેથી આવી જતા હોય તો લાઈન ઉપર.
ચાલો, હું બધી ટાઈપની લઈ આવું છું, તમને જે ગમે એ રાખજો.
હા લેવો લેવો.
પેલી તને કહું છું, તું તાર લઈ લેજો, તાર જેટલી જોતી હોય ને એટલી મોંઘી.
એ ફઈજી, તમે તમારે શરમાતા નહીં, તમારા ભાઈનું જ ઘર કહેવાય, એટલે લઈ લેજો તમે તમારે જેટલી મોંઘી લેવી હોય ને એટલી.
આ દોઢીને બોલવાની જરૂર હે?
જો આ છે જાંબલી, પછી આ છે એક જ પેટર્ન પણ કલર ડિફરન્ટ ડિફરન્ટ છે. આમાં થોડી થોડી ડિઝાઇન બદલે છે, બાકી તો લગભગ સેમ જ છે.
બસ બસ ભાઈ, એટલી બધી લઈ આવો માં, નકર આમાં અઘરું થઈ જાય, હું લેવું ને હું નહીં.
એલી ઝટ ઝટ બોલ, તું મૂંગી રહીશ ને તો ઓલીને જે ગમશે ને લઈ લે ને પછી દેહે નહીં તને. મને જો આ જાંબલી કલરની એક બતાવી ને પેલી બહુ ગમે છે. એ તો મને ગમે છે.
બોલો, એક આ એ દીકરાને ઘરે દીકરાને ઘરે દીકરાને લગ્ન છે હમણાં, એને ઈ ગમી ને આ મારા નણંદને ઈ ગમી. બોલો.
મેં તને કીધું તું ને પેલા બોલી જા, હવે એ છે ને બાદશે ગગલી તારી એરે. ના મને ઓલી બધી તેમાં એવું હોય, એક પહેરીને જાય તો એના જેવી બીજી જોવા મળે, આ તો એકની એક હોય ને તો જોવા જ ના મળે કોઈ હારે. મારે એટલે જ લેવી છે કે ઓનલી વન પીસ હોય ને તો મારા જેવી કોઈને હોય નહીં. ના હો, મેં કહી દીધું મારે જોઈએ એટલે મારે જ લેવીશ. પણ ફઈ તમે ક્યાં આવા કલર પહેરો છો? તને ભારી ખબર મારી હું કેવા કલર પહેરું છું. કોઈ દી મને ઘરે બોલાવી હતી તને ખબર હોય હું શું પહેરું હું નહીં.
હા હો, બે સાડી છે આવા કલરની, મને લાગે ગમતી હશે ફુવાની, આવે ગમતી હશે કલર, કારણ કે એકવાર મને કહેતા હતા ફઈ તાર ફુવાના કલર બહુ ગમે.
આ દોઢી મૂંગી નહીં રે પાછી.
હાલો તો ફઈ માટે ફાઇનલ કરો જાંબલી, તમે દીદી જોઈ લ્યો આમાંથી કઈ લેવી.
મારે હમણાં લગન આવે છે તો હું કઈ ખારી જ લઉં ને લે.
એ કોઈ હારી ખરાબનું નથી કહેતું કે નથી લેવી એમ, પણ તમે હવે ફઈને ગમી ગઈ તો શું કરવાનું? બીજું પીસ છે ભાઈ?
ના હોય, એ એકની એક જ જોવા મળશે. એ તમે પહેરી નીકળશો ને તો એ બીજે જોવાય નહીં મળે તમને.
જો જોઈએ હવે નથી તો શું કરવાનું?
ના મારે ને જોઈએ.
ના હો, હું જ લઈશ.
એક કામ કરો, બે કટકા કરી નાખો. કેટલા 6 મીટરની આવે ને ભાઈ? 3 મીટર થી ને કટકા કરી નાખો. 3 મીટર તમે રાખો, 3 મીટર તમે રાખો. પછી બીજી એક આમાંથી છે ને પસંદ કરી લો. પછી છે ને બે સોટાડી દેજો હાડી.
હા હો, તો થાય.
બોલો બોલો બોલો, આને શરમ નથી આવતી. હું કઈ કટાક્ષ કરું ને એ સમજાતું નથી. મને લાગે આને લેવી નથી, આ ખાલી છે ને જીદ જ કરે છે કે ફઈએ ફઈએ લીધી એટલે મારે ઈ જ લેવી છે, બાકી આ લેવાનો કઈ ઈરાદો લાગતો નથી. બાકી તો કટકા કરવાની ના કે ને ગમતી હોય તો.
એલી, કઈ એવું નથી કે ઓલી પેલા ઓલા કોર્ટ વાળા જેવું તું કરસ. કોર્ટમાં એ કે માં ઓલા દીકરાના બે ટુકડા કરી નાખો તો ખોટી માં કે હા, તમે તમારે કરી નાખો, ને સાચી માં કે ના ના ના, રેવા દ્યો.
હું ક્યાં કહું છું ઈ છે? જો દીદી, આમાં કેવા સરસ સરસ ના કલર છે. જાંબલી કલર છે, ઓરેન્જ છે, લીલો છે, પિંક કલર છે, બ્લુ કલર છે. તમને બધા સારા લાગશે, રૂપાળા રહ્યા ને.
જરીક એની વાતોમાં આવતી નહીં હો તું, એ તને છે ને ભરમાવાનું કરે છે.
આ જાંબલીનો ભાવ શું છે એ તો કયો?
એ જેટલા હોય એટલા મારે લેવી, એટલે મારે જ લેવી.
એના તો ખાલી 2000 રૂપિયા જ છે.
હા તો તમે લઈ લ્યો, હાલો ને.
ના રે ના, 2000 રૂપિયાની હાડી કોણ લે?
હા, 2000 રૂપિયાની હાડી તો લે, પણ એ પોતાનો ખિસ્સો ખાલી થવાનો હતો. આ તો ઈ કે અહીંયા આવીને માનો ખાલી કરવો છે ને, એટલે લઈ લ્યો ને આપણે ગમે એ 5-10 હજારની. એટલે રૂપિયા પ્રમાણે જ લેવી તો એમ ભાઈને કહી દો ને 10,000ની બતાવો તો જ પસંદ થાય. આ બધી એ કેટલાની? 2-2 હજારની હશે, તમે લઈ લ્યો.
એક હમણાં નવું પીસ આવ્યું છે, બતાવું. આ છે જો, આ મોડલને પહેરાવ્યું અમે રેડ કલરનું.
વાહ રે વાહ, જો તો ખરી, ચટ્ટાકેદાર લાગે. એમે વેલેન્ટાઇન ડે વયો ગયો, બાકી વેલેન્ટાઇન ડે ના દિવસે પહેરી હોત તો કેવી મસ્તી લાગત. એક કામ કરું, આજ હું લઈ લઉં.
ના હો, આ મને ગમે છે.
એટલે તે હું ઠેકો રાખ્યો છે કે જી ગમે ને બીજાને ઈ જ આપણે ગમાડવાની છે.
ના ના, હાય છે. આ જાંબલી કરતા તો આ લાલ ક્યાંય હારીશ. હા, તો આ જાંબલી હું રાખી લઉં ને? હા, તમને દીધી.
જો પૈજીને તારા જેવું નથી કે પૈસા ઓછા હે તો નથી લેવી. એને એને ગમતી હતી ને લેવી હતી. તાર જેમ નહોતું કે પૈસા વધારે હોય ને તો લઈ લઉં. રેટ તો હું જ રાખી, એકની હો વાત. હા, આના જેવી જ બીજી હોય તો તમારે રાખવી હોય તો છૂટ છે ભાઈ બીજી.
હા, છે ને.
ના ના, પણ તમારે હરખાઈ નહીં કરવું હો, હું મારે મારી અલગ જ જોઈ.
લપ હે હો તારી લપ એક જાતની.
એક આ છે, જુઓ.
હવે હે ને તું એક શબ્દ બોલતી નહીં. આ રાખવી હોય તો રાખી લે રેડ. હવે આ લઈ આવવાની મારી, બરાબર છે?
સે તો ગદની આ નવી એવી હારી, પણ ગગલી મને માનવા નહીં દે. પેલા ના કીધું હોત ને આ લાલ ગમે છે તો હાયલું જાત, તો આ અસલની હતી. ઘોયરું હાલ જી મળે ઈ. હારું હાલ ને, હવે હાલશે.
હાલશે ને, તમને ગમે એ જ દઈશી.
એ હો, હાલો. જાંબલી આ ફઈની, ઓલી લાલ છે ઈ મારી અને આ મરૂન ભાભીની, બરાબર ને મમ્મી તમારે? ના ના, હું તો જ્યાંથી લઉં છું ને એ દુકાનેથી જ લઈશ, બ્લાઉઝ એ સીવી દઈશ.
સારું હાલ તો બિલ આપી દો, હું મારા મિત્ર વાતો કરી લઉં. એ બિલ કરે ને તો આપણે વાતો કરી લઈએ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. ધર્મિષ્ઠા મોડાસિયા, મકવાણા જાગૃતિબેન અશોકભાઈ, ગામ ભદ્રાવળ, હેતલબેન પરમાર સુરતથી, શીતલબેન ચૌહાણ, સરવૈયા મનસુખ, અસ્મિતાબેન સરવૈયા, પીગી મનસુખભાઈ સરવૈયા, હિના વાસાણી, નાયક મુક્તાબેન, મોનિકા કાકોલત, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.